નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવના દ્વિતીય પરીક્ષાની ગુજરાતી વિષયની જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના ગુજરાતી વિષયની અને ગુજરાતી સહિતના જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવના ગુજરાતી વિષયની દ્વિતીય પરીક્ષા માટેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ પચાસ ગુણનું પ્રશ્નપત્ર છે અને કુલ બે કલાકનો સમય છે. વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે, કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, પંગુમ લંઘયતે ગિરિમ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો પંગુમ લંઘયતે ગિરિમ પાઠનો સાહિત્ય પ્રકાર રેખાચિત્ર છે. બીજો, સખી માર્કંડી પાઠના લેખકનું નામ જણાવો. તો સખી માર્કંડી પાઠના લેખકનું નામ કાકા કાલેલકર છે. દત્તાત્રેય બાળકૃષ્ણ કાકા કાલેલકરનું ઉપનામ છે. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, પ્રત્યેકના બે ગુણ છે, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલો સવાલ, ઝડપથી એ પતાવવાના કેવા કેવા કામો માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો વંજી બંધાવી, નળિયા ચડાવવા, ઘઉંના પાળા બંધાવવા જેવા કામો તથા કોઈવાર સાંતીનું કામ, ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ તાત્કાલિકને ઝડપથી પતાવવાના હોય એ કામ કરાવવા માટે લોકો એકબીજાને ત્યાં જતા હોય છે અને સાથે મળીને આનંદ અને કિલ્લોલ કરતા રહે છે. ત્યાર પછી બીજો સવાલ, અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશ મળે છે? તો અરુણિમા દ્વારા ભારતના યુવાનોને એ સંદેશ મળે છે કે યુવાનો પડકારો સામે લડતા શીખે છે, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળથી આગળ વધે છે. માણસ મનથી અપંગ ન બને. જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે છતાં તેનાથી નાસીપાસ થવાને બદલે તેમાંથી રસ્તો શોધી બહાર નીકળવાનો પ્રયાસ કરે તો તેને સફળતા જરૂર મળશે. ત્યાર પછી તેના અથવામાં બીજો સવાલ આપ્યો છે કે નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત હતો સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચારો. આ સિદ્ધાંતોને નાનજીભાઈએ પોતાના જીવનમાં સદાને માટે જાળવી રાખ્યા હતા. તેમણે સામાન્યજનો, ગ્રામ સમાજ, મહિલાઓ, અસ્પૃશ્યતા નિવારણ, શિક્ષણ સંસ્થાઓ વગેરે માટે જે સત્કાર્યો કર્યા તેની પાછળ તેમના જ પંચશીલના સિદ્ધાંતો હતા. ત્યાર પછી ક, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં જોઈએ આપણે પહેલો સવાલ, બાબુના સ્વર્ગના અનુભવો તમારા શબ્દમાં લખો.
તો એક સારા કામે બાબુને સ્વર્ગમાં જવાનો મોકો મળ્યો. બે દેવદૂત બાબુને ફૂલની જેમ ઊંચકી આકાશમાં ઉડવા લાગ્યા. બાબુ તો ટગર ટગર ડાબા અને જમણી દેવદૂતોની સામે જોયા કરતો હતો. બાબુએ કહ્યું કે આમ આકાશમાં કઈ તરફ લઈ જાઓ છો? એક દેવદૂતે કહ્યું કે સ્વર્ગમાં. ટાઢાબોળ વાદળમાંથી સરર સરર ઊંચે ને ઊંચે ઉડતા રહ્યા. બાબુને બે ચાર છીંકો આવી ગઈ. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાત ભાતના ફૂલો હતા, ફુવારા હતા. બગીચા જોયા બાદ બાબુ મોટા મોટા મહેલમાં ગયો. ત્યાં દરબાર ભરાયો. ત્યાં સિંહાસન ઉપર ઇન્દ્ર રાજા બિરાજાયેલા હતા. અપ્સરાઓ નાચગાન કરતી હતી. બાબુને જોઈને જે નાચગાન બંધ થઈ ગયા. બાબુને જોઈને ઇન્દ્ર રાજા આશ્ચર્યથી બોલ્યા, આવો બાબુરાજ કહીને પ્રેમથી ભેટ્યા. બંનેને ખૂબ જ હરખથી ભેટી રહ્યા હતા. ઇન્દ્ર રાજાએ ફરી નાચગાન શરૂ કરવાનું કહ્યું. ચાલો ત્યાર પછી જોઈએ તેના અથવામાં આપણને પહેલો સવાલ આપેલો છે કે પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? તો પર્વતારોહણ વખતે અરુણિમા અરુણિમાને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તેમનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો હતો. એના શરીરનું વજન તેના પગ ઉઠાવી શકતો નહીં, તેનાથી આગળ ચલાતું નહીં, છતાં તેમણે પ્રયાસો ચાલુ રાખ્યા. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ ઉપર પહોંચી. ત્યાંથી તેને એવરેસ્ટ ઉપર પહોંચવાનું હતું, પણ એટલા પણ એના બોટલા એના બાટલામાંથી ઓક્સિજન ખલાસ થઈ જવા આવ્યો હતો. તેમ છતાં તેણે પાછા ફરવાને બદલે જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો અને દોઢ કલાકમાં જ એવરેસ્ટની ટોચ ઉપર પહોંચી. આ તેના લોખંડી મનોબળની જીત હતી, પણ પાછા ફરતા તો ઓક્સિજન રહ્યો જ ન હતો. તો આવી રીતે એમને ઘણી બધી મુશ્કેલીઓ પડી હતી. મિત્રો, આપણે Ocean Coaching Classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી વિભાગ બી, પદ્ય વિભાગ. નીચે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલું, વહાલાજીનું રૂપ હૃદયમાં ખાલી જગ્યા નિરખી રખીએ સાંજ. તો વહાલાજીનું રૂપ હૃદયમાં વિસ્યું મનડું તે સિયું મારું, આળ કરી આલિંગન દીધું તન મન મુખ પર વારું સાંજ. વહાલજીનું રૂપ મહાશુભકારી રસિયા વીણ કેમ રહીએ, નરસૈયાના સ્વામીની શોભા નિરખી નિરખી હરિયે સાંજ. બ નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ છે. એમાં પહેલું, કવિને માતા પાસેથી શું શું મળે છે? તો કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના ઉપર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હુંફાળી માયા મળે છે.
ત્યાર પછી બીજો સવાલ, દીકરીની ઘર માટેની ચિંતાનું વર્ણન કરો. દીકરી દૂર હોસ્ટેલમાં રહીને ભણે છે. જેમ માતા પિતાને એની ચિંતા થાય છે તેમ દીકરીને પણ માતા પિતાની ચિંતા થાય છે. આથી તે પિતાને ફોન પર પોતે હોસ્ટેલમાં લીલા કુંજાર ઝાડવાઓના પાન જેવી લીલીછમ છે, એટલે કે ખુશ છે એમ કહી ચિંતા કરવાની જરૂર નથી એવો અણસાર આપે છે. તેની માને પણ ચિંતા થાય છે. આથી પિતાએ વિનમ્ર ભાવે કહ્યું છે કે મા ભોળી, ચિંતાળુ અને ભૂલકણી છે, તો એનું માઠું નહીં લગાડતા. ત્રીજો સવાલ, સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ વ્યવસ્થિત અને સરળ અક્ષરોની અંદર આપણે આ સમગ્ર સોલ્યુશન જે છે તે દર્શાવેલું છે. ત્યાર પછી ક, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એની અંદર પહેલો સવાલ, કવિનું આત્મબળ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા રસ્તો કરી જવાના કાવ્યના આધારે સમજાવો. તો એ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યો છે. તેના અથવામાં પહેલો સવાલ, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દમાં વર્ણવો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવ્યું છે. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. એમાં પેલું પ્રાયશ્ચિત, પછી છે નિર્ણય, તો એને સંધિ છોડવાની છે તો નિર વત્તા નહીં. તટીની શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો સ્વર, ઝરણું અને નદી. તો એમાંથી તટીની શબ્દ જે છે એનો સાચો સમાનાર્થી શબ્દ થશે નદી. ત્યાર પછી ચોથું, નીચે આપેલા વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. એને અચાનક કોઈના ઝાંઝરનો અવાજ આવ્યો છમછમ છમછમ. તો અહીંયા જ રવાનુકારી શબ્દ આવશે છમછમ છમછમ. નીચે આપેલા સમાસ ઓળખાવો. પવન વેગ અને પવન વેગ, તો અહીંયા કર્મધારય. સમજદાર શબ્દમાં કયો પ્રત્યય લાગ્યો છે તે જણાવો. ભણતર, તો એમાં ભણ વત્તા તર એટલે કે પર પ્રત્યય. ત્યાર પછી સાતમું, આંખમાં આંજુ રૂઢિપ્રયોગનો સાચો અર્થ. તો ઊંઘમાં પણ યાદ રાખવું, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ચોમાસામાં થતું લાલ મખમલ જેવું સુંવાળું શિંગડીવાળું નાનું જંતુ, તો ગોકળગાય. નવમો સવાલ, કૌંસમાં આપેલા સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરો. કાકીડાએ કેવો રંગ ધારણ કર્યો છે? કર્મણી વાક્ય બનાવવાનું છે, તો કાકીડાથી કેવો રંગ ધારણ કરાયો છે? વાક્ય રૂપાંતર કરો. પગ વગરની વ્યક્તિ માટે પર્વતારોહણ અશક્ય ગણાય. તો પગ વગરની વ્યક્તિ માટે પર્વતારોહણ શક્ય ના ગણાય. વિભાગ ડી, અર્થગ્રહણ અથવા તો લેખન વિભાગ. નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, જેના કુલ ચાર માર્ક છે. પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. આ પંક્તિમાં કવિએ પુરુષાર્થનું મહત્વ દર્શાવ્યું છે અને અહીંયા સમગ્ર અર્થ વિસ્તાર જે છે તે પણ આપણને આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. તેના અથવામાં આપણને કહ્યું છે કે સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ ખીજ્યું ખરડે પીંડીએ રીજ્યું ચાટે મુખ. તો અહીંયા પણ તમે સમગ્ર સોલ્યુશન જે છે તે જોઈ શકો છો. ત્યાર પછી બ, તમારા જન્મદિવસની ઉજવણીમાં હાજર રહેવા આમંત્રણ આપતો પત્ર તમારા મિત્રને લખો. તો એનું પણ સમગ્ર સોલ્યુશન જે છે તે અહીંયા તમારી સમક્ષ આપવામાં આવેલું છે. તો આ રીતે તમે અહીંયા જે છે તે જોઈ શકો છો. તેના અથવામાં આપણને આપ્યું છે કે વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે એ બાબત સમજાવવા માટે તમારા નાના ભાઈને પત્ર લખો. તો એનો પણ અહીંયા સમગ્ર સોલ્યુશન આપણને આપવામાં આવેલું છે. નાના ભાઈને પત્ર લખતો અહીંયા તમને દર્શાવવામાં આવેલો છે. ત્યાર પછી ક, નીચેનું કાવ્ય વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ જે કાવ્ય છે એના ઉપરથી કેટલાક સવાલો આપણને આપેલા છે.
એમાં જોઈએ પહેલો સવાલ, કવિને ખાલી કરેલા ઘરમાં કઈ ચીજો હાથ લાગી? તો જૂનું ઝાડુ, ટૂથબ્રશ, લક્સ સાબુની ગોટી, મોંએથી ફૂટી ગયેલી શીશી, ટીનનું ડબલું, તળિયેથી ફૂટી ગયેલી ડોલ, તૂટેલા ચશ્મા, ક્લિપ, બટન, ટાંકણી અને સોય દોરો જેવી ચીજો હાથ લાગી. કોણે એટલે કે ખૂણેથી કવિને કોનો અવાજ સંભળાય છે? એ અવાજ શું કહે છે? કોલેથી કવિને પોતાના બાળકોનો એકાએક અવાજ સંભળાય છે. તે બોલી ઉઠે છે, અરે યાદ તો કરી જુઓ, કશું ભૂલી તો નથી જતા ને? પછી અધીર થઈને જ જાણે બોલી ઉઠે છે, અરે તમને જૂનું ઝાડ ઝાડુ યાદ આવી, ખોબી શશી યાદ આવી, કોણ ડોલ સુદ્ધા આવી જ નહીં ને હું? ત્રીજો સવાલ, એ અવાજ સાંભળીને કવિના મન ઉપર શી અસર થાય છે? એ અવાજ સાંભળીને કવિને આંખોમાં જાણે કાચની કણી પડી હોય એવી મનસ્થિતિ થઈ જાય છે. કવિ દંપતીને છેલ્લી નજર ભરીને જોતા શું યાદ આવે છે? તો કવિ દંપતીને છેલ્લી નજર ભરીને ઘર જોતા પગ તો જવાને ઉપડ્યા, પણ એ પગ પર પુત્ર વિયોગનું દુઃખ યાદ આવે છે. ત્યાર પછી છે નીચેના આધારે બસો શબ્દોમાં જવાબ લખવાના છે. એમાં પરિશ્રમ એ જ પારસમણ વિષય ઉપર બસો શબ્દોમાં નિબંધ લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ નિબંધ આપણે અહીંયા દર્શાવેલો છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી અભ્યાસ કરી લેજો અને એકદમ ફ્રીની અંદર તમે આ પીડીએફ પણ મેળવી શકો છો. તેના અથવામાં આપણને અહીંયા એક બીજો નિબંધ આપવામાં આવેલો છે. તે નિબંધ પણ ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલો છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ નિબંધ પણ આપણે અહીંયા લખી શકીએ છીએ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. તો અહીંયા આપણે આ નિબંધ પૂર્ણ કરીએ છીએ દોસ્તો. ફરી મળીશું આપણે એક નવા વિષયના મોડલ પ્રશ્નપત્રના દ્વિતીય પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર દ્વિતીય પરીક્ષાના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.